નમસ્કાર મિત્રો, સેહત સ્નેપમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ ક્ષણે તમારી આંગળીઓને રોકી દો, સ્ક્રોલ કરવાનું બંધ કરી દો. શું તમને ખબર છે કે તમે જે જીવનને સામાન્ય માની રહ્યા છો તે આ સમયે અત્યંત જોખમમાં છે? આપણને થોડો શરીરમાં દુખાવો થાય કે પછી હળવી શરદી ખાંસી થાય અને આપણે કશું જ વિચાર્યા વગર ભાગીએ છીએ આપણી આસપાસ રહેલી પેલી ઝેરી રાસાયણિક ફેક્ટરી તરફ, એટલે કે દવાની દુકાન તરફ. આપણે હજારો રૂપિયાની એવી દવાઓ ગળી જઈએ છીએ જે કદાચ તમારા શરીરને અંદરથી પોલું કરી રહી છે, પરંતુ આપણે એક પરમ સત્યને ભૂલી જઈએ છીએ. આપણી અસલી મૃત્યુંજય દવાઓનો ભંડાર કોઈ દવાની દુકાનમાં નથી, પરંતુ તે છુપાયેલો છે તમારી પહોંચમાં, તમારા જ રસોડાના એક સાધારણ ખૂણામાં. પ્રકૃતિ માતાએ ફક્ત આપણા રોગોને મટાડવાની જ વ્યવસ્થા નથી કરી, પરંતુ તેમણે ભયંકરમાં ભયંકર બીમારીઓને જડમૂળથી ઉખાડી ફેંકવા માટે મહાવિનાશક અસ્ત્રો પણ સજાવી રાખ્યા છે. જો હું આજે તમને કહું કે તમારા રસોડાના એક નાના ડબ્બામાં બે એવી સાધારણ વસ્તુઓ સૂતેલી છે જે દુનિયાની મોંઘીમાં મોંઘી હોસ્પિટલોના ઈલાજને પણ નિષ્ફળ બનાવી દેશે, શું તમે વિશ્વાસ કરી શકશો? કદાચ ના કરી શકો, પરંતુ આ જ અટલ સત્ય છે. જી હા, હું કોઈ અતિશયોક્તિ નથી કરી રહી. અને તે બે ચમત્કારી વસ્તુઓ છે લસણ એટલે કે ગાર્લિક અને ગોળ એટલે કે જેગરી. લસણ, જેનો ઉપયોગ તમે ફક્ત તીખા માંસ કે શાકનો સ્વાદ વધારવા માટે કરો છો, તે ખરેખર મનુષ્ય શરીર માટે એક પરમાણુ બોમ્બની જેમ કામ કરે છે. પ્રાચીન કાળના ઋષિમુનિઓ તેને ફક્ત મહાઔષધિ જ નહીં, પરંતુ મૃત્યુને પણ છેતરનાર નુસ્ખો કહીને બોલાવતા હતા. આ ફક્ત સ્વાદ નથી વધારતું, આ શાબ્દિક અર્થમાં તમારા શરીરની અંદર થતા સડાને એટલે કે રોટિંગને રોકી દે છે. શું તમે જાણો છો કે લસણ દુનિયાનું એકમાત્ર કુદરતી ઘટક છે જે તમારી હૃદયની ધમનીઓમાં જામેલા કાળા ચીકણા અવરોધને ઓગાળવાની ક્ષમતા રાખે છે? આ ફક્ત ખરાબ કોલેસ્ટ્રોલના સ્તરને ઓછું નથી કરતું, પરંતુ તમારી રક્તવાહિનીઓમાંથી ઝેરી ચરબીને ખેંચીને બહાર કાઢી દે છે. તમારા યકૃત એટલે કે લીવરની અંદર વર્ષોથી જમા થયેલું મૃત્યુનું ઝેર, જે ધીમે ધીમે તમારા યકૃતને સડાવી રહ્યું છે, તેને એક જ રાતમાં સાવરણી મારીને સાફ કરવાની ક્ષમતા રાખે છે આ મામૂલી લસણ. જો તેના ગુણોની વાત કરીએ તો એક આખી ચોપડી લખી શકાય. અને ગોળ, જેને તમે ફક્ત એક મીઠો પદાર્થ સમજીને બેદરકારીની નજરથી જુઓ છો, તે જ તમારા જીવનની સૌથી મોટી ભૂલ છે. શું તમે જાણો છો કે આધુનિક વૈજ્ઞાનિકો હવે આ ગોળને કુદરતી શક્તિનો ભંડાર એટલે કે natural power house of iron and minerals કહી રહ્યા છે?
તેની અંદર એવા કુદરતી ખનિજો છુપાયેલા છે જે તમારા શરીરમાં પ્રવેશતા જ અમૃતની જેમ કામ કરે છે. ખાસ કરીને તેમાં હાજર પ્રચુર માત્રામાં આયર્ન તમારા શરીરને ફક્ત લોહીની ઉણપથી જ નથી બચાવતું, પરંતુ તમારા શરીરના દરેક કોષને એવો ઊર્જા વધારનાર ચાર્જ, એટલે કે એનર્જી બૂસ્ટિંગ ચાર્જ આપે છે, જે તમારામાં તરત જ નવો જીવ પૂરી દે છે. શું તમે હંમેશા થાકનો અનુભવ કરો છો? શું તમારી શક્તિ ઓછી લાગે છે? તેનું કારણ છે કે તમારું શરીર અંદરથી નિષ્ક્રિય થઈ રહ્યું છે અને ગોળ જ તે નિષ્ક્રિય શરીરને ઊર્જાથી ખેંચીને ઊભું કરે છે. પરંતુ હું તમને એ પરમ અને ભયાનક સત્ય તો હજી સુધી જણાવી જ શકી નથી, જેને સાંભળીને તમારા પગ નીચેથી જમીન ખસી જશે. આપણામાંથી ઘણા લોકો વિચારે છે કે હાર્ટ એટેક કે કેન્સર કે લિવર સિરોસિસ જેવી ભયાનક બીમારીઓ ફક્ત વૃદ્ધો કે ખૂબ અમીર લોકોને જ થાય છે. એકદમ ખોટો, ઘોર ભૂલ. સાંભળો બિલકુલ ચૂપચાપ. તમારી અને મારી જાણ બહાર કદાચ આ જ ક્ષણે તમારું યકૃત અંદરથી ચૂપચાપ સડવાનું શરૂ થઈ ચૂક્યું હોય કે પછી તમારા હૃદયની સૌથી જરૂરી ધમનીઓમાં અવરોધનો ટાઈમ બોમ્બ તૈયાર થઈ ગયો હોય. આજના આ કાર્યક્રમમાં આપણે એક એવા મૌન હત્યારા, એટલે કે સાયલન્ટ કિલર લક્ષણ વિશે વાત કરીશું, જેને તમે કદાચ રોજ સવારે તમારા અરીસામાં જુઓ છો, પરંતુ તેના મહત્વને અવગણી રહ્યા છો. તમને કદાચ ખબર પણ નથી કે આ એક જ લક્ષણ જે બતાવી રહ્યું છે કે તમારો હાર્ટ એટેક થવામાં કદાચ બસ થોડા જ કલાકો બાકી છે. અને આજનો આ અચૂક ઘરેલું નસ્ખો, લસણ અને ગોળનું આ શક્તિશાળી મિશ્રણ, બરાબર તે જ મૌન હત્યારાને તમારા શરીરમાંથી તેના મૂળ સહિત ઉખાડી ફેંકશે. આ મિશ્રણ તમારા યકૃતના દરેક કોષને નવો બનાવશે, તમારા હૃદયની ધમનીઓમાંથી અવરોધનું છેલ્લું નિશાન પણ મિટાવી દેશે. તેથી જ હું કહી રહી છું કે આ વિડીયોને એક સેકન્ડ માટે પણ આગળ પાછળ ના કરતા, કારણ કે આ જાણકારી ફક્ત એક નુસ્ખો નથી, આ કદાચ તમારો કે તમારા કોઈ પ્રિયજનનો અંતિમ બચાવનો માર્ગ હોઈ શકે છે. હમણાં જ જુઓ, કારણ કે તમારી પાસે સમય વધારે નથી. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં મારી વિનંતી છે કે જો તમે અમારી આ sehat snap યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આ વિડીયો ગમે તો આ વિડીયોને એક લાઇક જરૂર કરજો અને સાથે તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, મુખ્ય ચર્ચામાં આગળ વધતા પહેલાં જલ્દીથી કોમેન્ટ બોક્સમાં લખી જણાવો કે તમે સેહત સ્નેપનો આ વિશેષ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો? શું તમે અમદાવાદના નિવાસી છો કે વડોદરા કે સુરત જેવા કોઈ શહેરમાંથી, કે પછી કોઈ ગામડામાંથી, કે દેશના કોઈ રાજ્ય કે દુનિયાના કોઈ અન્ય ખૂણેથી પણ અમારી સાથે જોડાયા છો? અમે તમારી બધી કોમેન્ટ્સ ધ્યાનથી વાંચીએ છીએ. અને હા, જો તમારા મનમાં આ લસણ કે ગોળને લઈને કોઈ જૂનો અનુભવ કે આજના વિષય સંબંધિત કોઈ પ્રશ્ન હોય તો તે પણ અમને જણાવવાનું બિલકુલ ન ભૂલતા. અમે યથાશક્ત ઉત્તર આપવાનો પ્રયત્ન કરીશું.
જુઓ, તમે ખોટું વિચારી રહ્યા છો જો તમે વિચારો છો કે લસણ ફક્ત એક મસાલો છે. લસણ તમારા શરીરની અંદર હાજર ઘાતક વિષ એટલે કે ડેડલી ટોક્સિન્સને નષ્ટ કરવા માટે પ્રકૃતિ દ્વારા અપાયેલું બ્રહ્માસ્ત્ર છે. આ માત્ર એક કુદરતી એન્ટીબાયોટિક નથી, આ તમારા લોહીમાં ભળેલા વાયરસ અને બેક્ટેરિયા જેવા છુપાઈને હુમલો કરનારાઓ પર પરમાણુ હુમલો કરે છે. આ તમારા આખા શરીરના લોહીને ફક્ત સાફ જ નથી કરતું, પરંતુ રક્તનલિકાઓની અંદર વર્ષોથી જામેલા કાળા ચીકણા વિષને ખેંચીને બહાર કાઢી દે છે. થોડું અટકીને એક મહત્વપૂર્ણ તથ્ય પર ભાર આપીએ. માનો કે ના માનો, તમારી અંદર સડો પેદા કરનારા કે માત્ર જામેલા આ ઝેરી જીવાણુ જ હાર્ટ એટેક, સ્ટ્રોક કે લિવર ફેલિયરના મુખ્ય કારણો છે. અને લસણ તમારી પાચન ક્રિયાને એટલી અપગ્રેડ કરી દે છે કે તમારા આંતરડા એટલે કે ઇન્ટેસ્ટાઇન હંમેશા શલ્ય ચિકિત્સા દ્વારા સાફ કરેલા એટલે કે સર્જિકલી ક્લીન રહે છે. બીજી બાજુ, જે ગોળને તમે ફક્ત મીઠાશ માનો છો, તે ગોળની અંદર જીવનદાયી મેગ્નેશિયમ છે, જે તમારા હાડકાને ફક્ત મજબૂત જ નથી કરતું, પરંતુ તમારા હાડકાની અંદર થતા ક્ષય એટલે કે ડીકેને રોકી દે છે. ગોળ તમારા પેટની અંદરના તે આળસુ પાચક રસોને ચાબુક મારીને સીધા કરી દે છે અને તેમાં રહેલી અવિશ્વસનીય માત્રામાં આયર્ન તમારા શરીરની લોહીની ઉણપની અપંગતાને દૂર કરીને હેમોગ્લોબિનના સ્તરને એટલી ઝડપથી વધારી શકે છે, જાણે કે તમારા શરીરમાં નવેસરથી લાલ રક્તનું નિર્માણ થઈ રહ્યું હોય. સમજી રહ્યા છો તમે? આ બંને કુદરતી ઘટકો પોતપોતાના ગુણોમાં વિનાશક શક્તિગૃહ છે. પરંતુ વિચારો, જ્યારે આ બંને મૃત્યુંજય સુપરફૂડ્સને એકસાથે ભેળવવામાં આવશે તો તમારા શરીરના દરેક કોષમાં કેવી ભયાનક સકારાત્મક પ્રતિક્રિયા થશે. શું તમે જાણો છો, આ મિશ્રણ તમારા યકૃતને ફક્ત મજબૂત જ નહીં કરે, પરંતુ યકૃતમાં બનતા સિરોસિસના પહેલા ચરણને પણ રોકી શકે છે. આ તમારા હૃદયને એટલું મજબૂત રાખશે કે તમારી ધમનીઓમાં ફરી ક્યારેય અવરોધનો જામ નહીં લાગી શકે. ત્યાં સુધી કે તમારી કિડની પણ પોતાનું કામ પહેલાં કરતાં બમણું સારું કરીને તમારા શરીરમાંથી વિષ બહાર કાઢી દેશે. તમારી ત્વચા ફક્ત ચમકશે જ નહીં, પરંતુ ત્વચાની અંદરના ઝરી કાળા ડાઘ મટી જશે, વાળ ખરવાની સમસ્યા ઓછી થઈ જશે અને ગેસ, એસિડિટી, અપચ જેવી પરેશાન કરતી સમસ્યાઓથી તમે હંમેશા માટે આઝાદ થઈ શકો છો. લસણ ગોળના પાંચ ચિકિત્સીય ચમત્કારો જે ડૉક્ટર નહીં જણાવે. ચાલો હવે એક પછી એક જાણીએ કે આ લસણ અને ગોળને એકસાથે ખાવાથી આપણા શરીરમાં બરાબર શું શું શારીરિક જાદુ થાય છે, એવી જાણકારીઓ જે તમને બીજે ક્યાંય નહીં મળે. નંબર એક, શરીરને અંદરથી પૂર્ણપણે સ્વચ્છ કરે છે, એટલે કે યકૃતની ઊંડાણપૂર્વક સફાઈ. આપણે દિવસભર તળેલું, ભૂંજેલું, બહારનું ખાવાનું અને ઘણી ખોટી વસ્તુઓ ખાઈને, જેમ કે નિકોટિન કે મદ્યપાન કરીને આપણા શરીર પર જે ભયાનક અત્યાચાર કરીએ છીએ, તેનાથી પુષ્કળ વિષ જમા થાય છે. આ વિષ સીધા જઈને આપણા નિર્દોષ યકૃત અને લોહીમાં જમા થાય છે. યાદ રાખો, આ જ વિષ તમને સમય પહેલા મૃત્યુ તરફ ધકેલી રહ્યું છે. લસણ અને ગોળનું આ મિશ્રણ એક કુદરતી ડિટોક્સ દવા છે. આ પહેલા તમારા યકૃતને ધીમે ધીમે સાફ કરે છે અને યકૃત આપણા શરીરનું મુખ્ય ફિલ્ટર છે. તે સાફ તો આખું શરીર ફિટ. આ તમારા લોહીને પણ એવી રીતે શુદ્ધ કરે છે કે તમારી આખી સિસ્ટમ અંદરથી ચમકતા હીરા જેવી સાફ થઈ જાય છે. નંબર બે, હૃદયને રાખે તંદુરસ્ત, એટલે કે સાયલેન્ટ હાર્ટ એટેકને રોકવાનું રહસ્ય. મેં તમને પહેલાં જ જણાવી દીધું કે લસણનો અસલી હીરો એલિસિન નામનો એક વિનાશક સલ્ફર કમ્પાઉન્ડ છે. આ એલિસિન તમારા બ્લડ પ્રેશરને ફક્ત સામાન્ય જ નથી રાખતું, પરંતુ તે લોહીના સૌથી ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલને એવી રીતે ઓછું કરે છે અને સારા કોલેસ્ટ્રોલ એટલે કે એચડીએલને એવી રીતે વધારી દે છે, જાણે કે તમારી રક્તવાહિનીઓની અંદર જાળવણીનું કામ ચાલી રહ્યું હોય. તેની સાથે જ્યારે ગોળ મળે છે તો ગોળમાં રહેલું મેગ્નેશિયમ તમારા હૃદયના સ્નાયુઓને લોખંડ જેવા મજબૂત બનાવી દે છે અને પોટેશિયમ બ્લડ પ્રેશરને એવી રીતે નિયંત્રિત કરવામાં મદદ કરે છે જેથી તમારા મગજમાં અચાનક સ્ટ્રોકનો બોમ્બ ના ફૂટી જાય. ભલે તમે કોઈ પણ શહેરમાં રહો કે કોઈ પણ મકાનમાં, આ કોમ્બિનેશન તમારા દિલને રાખશે એકદમ ચુસ્ત અને મૃત્યુના ભયથી મુક્ત.
ત્રણ, પાચન શક્તિમાં આમૂલ પરિવર્તન, એટલે કે પેટની ગંદકી સાફ કરવાનું ગુપ્ત સૂત્ર. જે લોકોને આખું વર્ષ પેટની સમસ્યા રહે છે, અર્થ કે જે કંઈ પણ ખાઓ તે હજમ નથી થતું, પેટ ફૂલેલું રહે છે, ગેસથી છાતીમાં ફાટી જાય તેવો દુખાવો થાય છે, તેમના માટે આ ઈશ્વર દ્વારા મોકલાયેલ રામબાણ ઇલાજ છે. લસણમાં રહેલા વિશેષ ઘટકો પેરિસ્ટાલિસિસ મોટિલિટીને એવો ધક્કો મારે છે કે ખોરાકને નીચે ઉતરવા પર મજબૂર કરી દે છે. એટલું જ નહીં, આ તમારા આંતરડાની અંદરના પાંચ વર્ષ જૂના કચરાને, એટલે કે ફાઇવ યર ઓલ્ડ વેસ્ટને પણ ખેંચીને બહાર કાઢી દે છે. પરિણામે જે લોકોને કબજિયાતની સમસ્યા છે, એટલે કે સવારે શૌચાલયમાં જઈને કલાકો સુધી યુદ્ધ કરવું પડે છે, તેમની તે સમસ્યા પળભરમાં દૂર થઈ જાય છે. બીજી બાજુ ગોળ પેટની અંદરના પાચક રસોને, એટલે કે ડાયજેસ્ટિવ એન્ઝાઇમ્સને એવી રીતે સક્રિય કરે છે કે તમારો બધો ખોરાક સુંદર રીતે હજમ થશે, ભૂખ વધશે અને મોંનો સ્વાદ પાછો આવશે. યાદ રાખો, ગેસ, એસિડિટી, છાતીમાં બળતરા, આ બધું ખરેખર તમારી અંદર જમા થયેલા વિષનું, એટલે કે ટોક્સિનનું પરિણામ છે અને આ મિશ્રણ તે વિષને મિટાવી દે છે. ચાર, રોગ પ્રતિકારક શક્તિ, એટલે કે ઇમ્યુનિટી પાવર બૂસ્ટમાં વધારો, એટલે કે રોગોનો શાંત હત્યારો.
યાદ રાખો, લસણ અને ગોળનું આ મિશ્રણ તમારા શરીરની રોગપ્રતિકારક શક્તિને ફક્ત વધારતું નથી, પરંતુ તમારી અંદરની રક્ષા પ્રણાલીને બિલકુલ આયર્ન ડોમ જેવી બનાવી દે છે. લસણના એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણોને કારણે આજે ઋતુ બદલાય ત્યારે વાતે વાતે શરદી, ખાંસી, તાવ થાય છે, જે ખરેખર તમારી નબળી ઇમ્યુનિટીનો ચરમ સંકેત છે, તે પ્રવૃત્તિ એકદમ મટી જાય છે. બીજી બાજુ ગોળમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરના કોષોને મૃત્યુના હાથમાંથી બચાવે છે અને ફ્રી રેડિકલ્સ નામના તે ખલનાયકોને નષ્ટ કરે છે, જે ચૂપચાપ તમારા શરીરની અંદર કેન્સરના બીજ વાવી રહ્યા છે. પરિણામ, તમારા શરીરની પોતાની રક્ષા પ્રણાલી એટલી મજબૂત થશે કે નાના મોટા રોગ જીવાણુ તમારી પાસે આવતા પણ ડરશે. પાંચ, શરીરમાં લાવે છે અપાર ઊર્જા અને વધારે છે હિમોગ્લોબિન, એટલે કે જીવંત એનર્જી બોમ્બ. જે લોકો થોડુંક કામ કરીને થાકી જાય છે, શરીરમાં જોર નથી રહેતું, લાગે છે જાણે જીવ હવે ચાલી જ નથી રહ્યું, તેમના માટે આ એક જીવંત એનર્જી ટોનિક છે. લસણ શરીરને અંદરથી ગરમ રાખે છે અને ઊર્જા ઉત્પાદનને એવી રીતે વધારી દે છે કે તમે જાણે રાતોરાત નવા માણસ બની જાઓ છો. અને ગોળમાં રહેલું ભરપૂર આયર્ન સીધું તમારા શરીરમાં હિમોગ્લોબિનના સ્તરને વધારવામાં મદદ કરે છે. ખાસ કરીને આપણી માતાઓ અને બહેનો, જેમનું શરીર હિમોગ્લોબિનની ઉણપને કારણે હંમેશા થાકેલું, નબળું લાગે છે, થોડાક કામમાં જ શ્વાસ ફૂલી જાય છે, તેમના માટે આ વિધાતાનો આશીર્વાદ છે. ત્યાં સુધી કે જે પુરુષોને ખૂબ વધારે નબળાઈનો અનુભવ થાય છે કે લગ્ન જીવનમાં પણ નબળાઈ છે, તેમના કિસ્સામાં પણ આ આશ્ચર્યજનક લાભ આપે છે. આ તમારી અંદરની શક્તિને વિસ્ફોટની જેમ વધારી દે છે. જીવ બચાવવાનો સાચો નુસ્ખો અને પાંચ સૌથી જરૂરી ચેતવણીઓ. હવે આવે છે સૌથી મહત્વનો ભાગ. આ જગ્યાએ ખૂબ જ ધ્યાનથી સાંભળજો, કારણ કે જરા સરખી ભૂલથી આ જીવદાયી દવાના બધા ફાયદા નષ્ટ થઈ જશે અને ઉલટું નુકસાન પણ થઈ શકે છે. સાચી બનાવવાની રીત, તમારું જીવતા રહેવાનો ફોર્મ્યુલા. એક, લસણની અંદર જે એલિસિન નામનું ગુપ્ત ખજાનો છે એ આખા લસણમાં છુપાયેલું રહે છે. જ્યારે તમે લસણને કાપશો, કૂટશો કે પીસશો અને પછી પાંચથી દસ મિનિટ ખુલ્લી હવામાં છોડી દેશો, બરાબર ત્યારે જ આ એલિસિન નામનો જાદુઈ ઘટક બને છે. જો તમે આવું નથી કરતા તો તમે ફક્ત લસણ ખાઈ રહ્યા છો, કોઈ દવા નહીં. સાચી રીત શું છે? તમે એક કે બે કડી દેશી લસણ લો, ચાઇનીઝ લસણ નહીં. તેને સારી રીતે કૂટી લો કે છરી વડે બિલકુલ બારીક કાપી લો. હવે એ કાપેલા લસણને એક પ્લેટમાં બરાબર દસ મિનિટ માટે એમ જ છોડી દો. આ સમય એલિસિન બનવા માટે અત્યંત મહત્વનો છે. દસ મિનિટ પછી તેની સાથે એક ટુકડો સારી ગુણવત્તાવાળો ગોળ ભેળવો, એટલે કે લગભગ પંદરથી વીસ ગ્રામ, જે બજારની ઝેરી ખાંડવાળો ગોળ ના હોય. બંનેને એકસાથે સારી રીતે ભેળવીને એક જીવંત પેસ્ટ જેવું બનાવી લો.
અત્યંત જરૂરી વાત, ભૂલથી પણ લસણને ગરમ ના કરો કે પકવીને આ નુસ્ખો ના બનાવો. તાપ પર મૂકતા જ લસણના બધા ઔષધીય ગુણો પળભરમાં નષ્ટ થઈને ઝેર જેવું કામ કરી શકે છે. હવે આ પેસ્ટ મોંમાં મૂકીને સારી રીતે ચાવી ચાવીને ખાઓ અને ઉપરથી એક ગ્લાસ સામાન્ય તાપમાનનું પાણી પીવો. ભૂલથી પણ ગરમ પાણી કે ગરમ દૂધ ના પીવો. ઘરના સામાન્ય તાપમાન એટલે કે રૂમ ટેમ્પરેચરનું પાણી પીવાનું છે. આ રીતે ખાવાથી જ તમે તમારા શરીરમાં જાદુ જોઈ શકશો. ક્યારે ખાવો એટલે કે સમયનું ગોપનીય મંત્ર. સર્વોત્તમ પરિણામ પ્રાપ્ત કરવા માટે જ્યારે તમારું શરીર સૌથી ભૂખ્યું અને ડિટોક્સ માટે તૈયાર હોય છે, બરાબર તે જ સમયે તમારે આ ખાવાનું છે, એટલે કે સવારે ઉઠીને ખાલી પેટે. આ સમયે ખાવાથી આ તમારા શરીરને આખા દિવસ માટે વિષ એટલે કે ટોક્સિન મુક્ત કરવાનો પ્રોગ્રામ સેટ કરી દે છે. અને જો સવારે કોઈ કારણસર ભૂલી જાઓ તો તમારો બીજો અવસર છે સાંજના સમયે. માની લો કે સાંજે છ વાગ્યા પછી. આના પછી ના ખાઓ, કારણ કે તમારી પાચન ક્રિયા ધીમી પડી જશે. યાદ રાખો, સાચો સમય ના જાણવા પર આ નુસ્ખું કામ નહીં કરે. પાંચ અંતિમ અને ગંભીર ચેતવણીઓ. આ મિશ્રણ ખૂબ ઉપયોગી હોવા છતાં કેટલાક કિસ્સાઓમાં તમારા માટે ખતરનાક હોઈ શકે છે. તેથી આ પાંચ ગંભીર ચેતવણીઓને ધ્યાનથી સાંભળો. પહેલું, ગંભીર કિડની રોગ. જેને કિડનીનો ક્રોનિક રોગ છે કે કિડની ફેલ થવા તરફ જઈ રહી છે, તેઓ તરત જ આ નુસ્ખો ટાળજો. આ તમારી કિડની પર વધારાનો ભાર નાખી શકે છે. બીજું, ગંભીર યકૃત સમસ્યા. જેને યકૃતની ગંભીર સમસ્યા જેવી તે સિરોસિસ કે અત્યધિક ચરબી જમા થવાની ખબર પડી છે, તેઓ પોતાના જીવ સાથે ન રમે. ડૉક્ટરની સલાહ વગર તેને ન ખાવો. ત્રીજું, એલર્જી. જેને કાચા લસણથી એલર્જી છે તેને ક્યારેય પણ ના ખાવો. તાત્કાલિક શારીરિક ખરાબ અસર દેખાઈ શકે છે. ચોથું, ગર્ભવતી મહિલાઓ. ગર્ભવતી મહિલાઓ ચોક્કસ તેને શરૂ કરતા પહેલાં પોતાના ડૉક્ટર સાથે વાત કરે. આ સમયે તમારા શરીરની અંદરના રાસાયણિક પરિવર્તનો અત્યંત સંવેદનશીલ હોય છે. પાંચમું, હાઇપર એસિડિટીની ભયંકર સમસ્યા. જો તમને ખે કે કાચું લસણ ખાવાથી છાતીમાં આગ લાગે છે, તો ક્યારે પણ ખાલી પેટે ના ખાવો કે ખાતા પહેલાં ચોક્કસ તમારા ડૉક્ટરની અંતિમ પરવાનગી લેજો. તો મિત્રો, સેહત સ્નેપના આજના આ અત્યંત જરૂરી વિડીયોમાં આપણે આ બે કુદરતી મૃત્યુંજય મહાઔષધિઓ લસણ અને ગોળને એકસાથે ખાવાથી શું શું અવિશ્વસનીય શારીરિક ક્રાંતિ થાય છે તે વિસ્તારથી જાણ્યું. આપણે જાણ્યું કે તેને બરાબર કેવી રીતે અને ક્યારે ખાવાથી તમારો જીવ બચી શકે છે. હું આશા કરું છું કે આજની આ વિશેષ જાણકારી તમારો કે તમારા પ્રિયજનનો જીવ બદલી દેશે. મિત્રો, આ વિડીયોમાં જણાવેલા ઉપાયો સામાન્ય માહિતી માટે છે. દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે. જો તમને કોઈ ગંભીર બીમારી હોય કે તમે કોઈ અન્ય દવાઓ લઈ રહ્યા હો, તો કોઈ પણ નવો ઉપચાર શરૂ કરતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય લેજો.
જો તમને લાગે કે આ જાણકારી તમારા કામ જરૂર આવશે, તો મહેરબાની કરીને અમને પ્રોત્સાહિત કરવા માટે એક લાઇક કરવાનું ના ભૂલશો. અને સ્વાસ્થ્ય સંબંધી આવી જરૂરી, શુદ્ધ અને જીવ બચાવનારી માહિતીસભર વીડિયો તમે જો નિયમિત રૂપે જોવા માંગતા હો, તો અમારી ચેનલ સેહત સ્નેપને હમણાં જ સબસ્ક્રાઇબ કરીને બાજુની ઘંટડીનું બટન દબાવીને ઓલ વિકલ્પ પસંદ કરી લો, જેથી જ્યારે પણ અમે મૃત્યુના મુખ સાથે જોડાયેલી કોઈ નવી વીડિયો મૂકીએ તો તમારી પાસે સૌથી પહેલાં સૂચના પહોંચી જાય. ખૂબ જલ્દી મળીએ છીએ અગલા તે જ જરૂરી વિડીયોમાં. તમે બધા ખૂબ સારા રહો અને ચોક્કસ સ્વસ્થ અને રોગમુક્ત રહો.